પસાર થતા ઢાળર નદીના બ્રિજને લઈને ટૂંક સમયમાં નવીનીકરણની મંજૂરી મળે તેવી સરકારમાં પ્રોસેસર ચાલુ છે તેમ જણાવ્યું છે તો ટૂંક સમયમાં ભરોચથી જંબુસર ફોરલેન્ડ ટ્રેકની સાથે તમામ બ્રિજ જેમ કે ઢાળર નદીનો બ્રિજ નાહિયર ખાડીનો બ્રિજ ભૂખી ખાડી અને સમની સહિત તમામ બ્રિજોની કામગીરી શરૂ કરવામાં આવશે તેવી પણ ખાતરી આપી છે તો ઢાડા નદીના બ્રિજને લઈને તમામ લાગતા વળગતા અધિકારીઓની તપાસ કરીને યોગ્ય કામગીરી કરવા માટે તેની ઉપર તાત્કાલિક રિપેરિંગ કામ કરવાની સૂચના આપવામાં આવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે જંબુસર આમોદ તાલુકામાં સૌથી વધારે રોડ રસ્તાઓના કામો થાય છે જંબુસર શહેર અને આમોદ શહેરથી જોડતા તમામ ગામડાના રોડ રસ્તા ખૂબ જ સારા બન્યા છે અને જે બાકી છે તેની પણ હાલ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને આજે આમુદ નેશનલ હાઈવે સિક્સટી ફોરના માર્ગની પણ કામગીરી ટૂંક સમયમાં મંજૂરી મળતાની સાથે શરૂ થશે તેવી ખાતરી આપી હતી ગત રોજ મુજપુર ગંભીરા બ્રિજ પર જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદજનક છે હું એ ઘટના પ્રત્યે ખૂબ જ દુઃખ વ્યક્ત કરું છું પરિવારના જે લોકો મૃત્યુ પામ્યા છે એ તમામ આત્માઓને ભગવાન શાંતિ આપે એ આત્મા ખૂબ ભગવાનના પાસે રહે અને એ આત્મા ખૂબ શાંતિ પામે એવી આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું વિશેષમાં જે ઢાઢર નદી પરનો જે બ્રિજ છે એના વિશે પણ અત્યારે જે ચર્ચા ચાલી રહી છે ત્યારે હું આશ્વાસન આપું છું કે ટૂંક સમયની અંદર આ ચાર માર્ગીય જે નેશનલ હાઈવે રોડ છે એ સરકારમાં અત્યારે મંજૂરીના પ્રત્યે અત્યારે એ ચાલી રહ્યું છે સરકારમાં એ ફાઇલ ચાલી રહી છે ત્યારે ટૂંક સમયમાં આ ચાર માર્ગીય રોડને મંજૂરી મળવાની છે ને એ કામ ચોમાસા પછી શરૂ થવાનું છે તો જંબુસરથી ભરૂચ વચ્ચેના જેટલા જે બ્રિજો છે રોડ છે એ તમામ એને શરૂ કરવામાં આવશે અને ટૂંક સમયમાં આ કામ ચાલુ થશે તો આ જે બ્રિજ છે એને અનેકવાર સરકારમાં રજૂઆત પણ કરી છે સરકારે એનું ધ્યાન પણ લીધું છે કલેક્ટર સાહેબના ઓફિસે એમની અધ્યક્ષતામાં અનેકવાર આની પણ ચર્ચા થઈ ચૂકી છે અને કલેક્ટર સાહેબે પણ આને ખૂબ ધ્યાનપૂર્વક લઈને આ ટૂંક સમયમાં એનું સારકામ થાય અને ચાર માર્ગીય રોડ પણ વહેલો ચાલુ થાય એવી સરકારમાં અત્યારે કામગીરી ચાલી રહી છે સંદીપ દીક્ષિત નેશમ ડેસ્ક ન્યૂઝ જમ્મુ સર સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર thank okay. you